હાલોલ પોલીસે એક વર્ષ દરમિયાન ઝડપાયેલો રૂ.2.90 કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી દેવાયું. હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તારમાં આજે 2.90 કરોડ રૂપિયાથી વધુ કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. પંચમહાલ પોલીસના હાલોલ ડિવિઝનમાં આવેલા આઠ પોલીસ મથકોમાં ગત વર્ષ દરમિયાન નોંધાયેલી પ્રોહિબિશનના અલગ અલગ 525 ગુનાઓ કબજે લેવાયેલો ભારતીય બનાવટના વિદેશી દારૂ આજે નાશ કરવાની કામગીરી હાલોલ ડીવાયએસપી અને હાલોલ ગોધરા પ્રાંત અધિકારીની નજર હેઠળ કરવામાં આવી રહ્યો હતો. હાલ જાંબુડી ખાતે 2.90 કરોડ રૂપિયાથી વધારે કિંમતનો ભારતીય બનાવટના વિદેશી દારૂ પર બુલડોઝર અને જેસીબી દ્વારા નાશ કરવામાં આવ્યો છે.
જી સર.
આજરોજ એસડીએમ શ્રી ગોધરા અને હાલોલ નાઓની મંજૂરી આધારે ગત વર્ષ એટલે કે 2023ના વર્ષમાં અમારા ડિવિઝનના આઠ પોલીસ સ્ટેશનોમાં રોહી એટલે વિદેશી દારૂના જેટલા કેસો થયેલા હતા એમાં ટોટલ 525 કેસોમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ હતો એનો આજ રોજ નાશ કરવામાં આવેલ છે. જેમાં કુલ ટોટલ બોટલો 2,17,532 અને એની કુલ કિંમત 2,90,25,629 રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જેમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જો, અમે જાતે તથા બંને એસડીએમ સાહેબો તથા મામલતદાર સાહેબો અને એમનો સ્ટાફ અહીં હાજર રહેલ છે અને રોલર દ્વારા એને નાશ કરવાની કાર્યવાહી આમાં ચાલી રહી છે.
રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.